હલો.
હલો.
હા, ધનજીભાઈ બોલો મોરીખાથી?
હોવે.
હા, તમે ચૂંટણી વિશે કહેતા હતા કે સ્વરૂપજી ગુલાબસિંહ જીતી જાય એટલે કે મારે નાક, ગુલાબસિંહ હારે તો હું નાક કપાઈ દઈશ.
હા,
સાચું કપાઈ દેશો સાહેબ?
સાચું કાપી નાખવાનું છે ને.
એટલે જોજો ને, સમાજમાં નામ બદનામ કરશો બોડું.
ના ના, જીતવાના છે ને.
એમાં કેવું ખબર છે?
હા,
આપણા સોશિયલ મીડિયામાં બોલ્યા ને આખા સમાજમાં વિડીયો ફરતો થાય એટલે કે ઠાકોરના પેટના હોય તો આપણને બોલ્યા છે નાક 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 આપે તો કેવું થાય?
હોવે. ના, કાપવાનું છે ને ત્યાર તો નાખે વિડીયો.
એમ ને? મોરી ખાદ રહો ને તમે?
મોરીખાજ મોરીખાજ.
સારું સારું, હડો તો ચોવીસ તારીખે આપણે મુલાકાત કરશું ભાઈ.
ત્રેવીસ તારીખે ત્રેવીસ તારીખ કરું ને પાલનપુર છું હું.
તમે પાલનપુર એટલે નાક પાલનપુર જ કાપશો પૂરું કે અહીંયા આવીને કાપશો?
પાલનપુર જ.
એમ ને?
હા.
એટલે જોજો એ નાક ના કાપી નાખતા.
હે, ના ના ના, શરીર લઈને ફરું છું, કાપી નાખવાનો.
હવે
હા
તમે સારી દાવો લગાડ્યો છે.
હા,
આમ કાપી નાખજો પાછા, જો ઓલી ના થાય ને સમાજનું નામ બદનામ ના કરતા.
ના કરે સમાજ જો લેવા.
ના કે કોઈ સમાજનું નામ ઓલું નહીં રાખે કે બધા ઠાકોરો તો જ્યાં કૂડું બોલે છે બધા.
ના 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 ના, હા, કાપી નાખવાનું છે. હું હાથે હાથે જ કાપવાનું હું.
હો, તમારા ઠાકોર આમ તો બધું સારું છે, વાતાવરણ સારું છે, પછી શિખર રામ જાણે ચમચમ થાય.
હા હા, હોય સો ટકા આલ્યું છે ને, મત આલ્યું છે ને.
હે
મારા ઠાકોરે તો આલ્યો આલ્યા પડ્યું બધે ઠાકોરના મારા બનાવે ભાભર તાલુકાના છે ને, આલેલ છે આલેલ છે બધે હો.
હા હા,
તમે તમે ક્યાંથી બોલો?
હું તો પાલનપુર બાજુથી બોલું,
પાલનપુર બાજુ એમ?
ગઢથી બોલું, ગઢ.
ગઢથી એમ?
હમ.
અરે અરે, એમ આલે છે હો.
સારું સારું, હેડો. તાર આ નાકનું હતું એટલે મારું બધું મેં કીધું આ તો ભાઈ કેવો દાવો લગાડ્યો યાર, નાક કાપવું એટલે.
ના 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 ના, જીતવાના હોય સો ટકા જીતવાના એમ.
એમ ને?
હા,
સારું. ઘણા એ બાજુથી બનાસકાંઠામાંથી મારે ફોન આવ્યા હતા, મને મેં વાત કરી હતી, બે ચાર મિત્ર છે એ બાજુ મારે
બરાબર.
ભાભર બાજુથી ભાઈ કહેતા હતા મેરાની બાજુ,
હા હા,
એ કીધું જીતી જાય ને કે નાક ના કાપે તમે ખુદ કે કાપવા જવાના હતા.
ના ના, ભલે ને આવે તો મોય એને બોર કાપવાનો પહેલો જ ને, એ શું આવે મારા કન.
હા, એટલે પેલો આપણે એ દાવો રાખવાનો, જો બોલ્યા એટલે બોલીને બાપ એક હોય, જીતે તો પાછા પાછો વિડીયો રિપીટ કરવાનો.
હા, રિપીટ કરવાનો છે ને.
હો, અને હારે એટલે એટલા જ તો આમ ઘસી નાખવાનો કે ભાઈ વિડીયો ચાલુ રાખ, મારે નાક કાપવાનો, મારે ગ્રુપમાં મેકવાનો.
હા હા, એ કરવાનું છે, એ જ કરવાનું છે ને.
હો, ભલે ભલે.